બનાસકાંઠાના ડીસામાં ઠંડીએ હવે અસલી મિજાજ બતાવવાનું શરૂ કર્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં અહીં લઘુત્તમ તાપમાનમાં જોરદાર ગાબડું પડતા સમગ્ર પંથક ઠીંગરાઈ ગયો છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે ઉત્તર ભારતના પવનોની અસરને કારણે ડીસાવાસીઓને હવે હાડ થીજવતી ઠંડીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
આંકડાકીય વાત કરીએ તો ડીસામાં એક જ દિવસમાં તાપમાનનો પારો છ પોઈન્ટ એક ડિગ્રી જેટલો ગગડીને સીધો આઠ પોઈન્ટ ચાર ડિગ્રી પર પહોંચી ગયો છે, જે આ સિઝનનું અત્યાર સુધીનું સૌથી નીચું તાપમાન નોંધાયું છે. પારો એકાએક નીચે ઉતરતા જનજીવન પર તેની વ્યાપક અસર જોવા મળી રહી છે. ઠંડીથી બચવા માટે લોકો વહેલી સવારથી જ ઠેર ઠેર તાપણાનો સહારો લઈ રહ્યા છે, તો બીજી તરફ વહેલી સવારે માર્ગો પર પણ અવરજવર ઓછી થતાં રસ્તાઓ સુમસામ ભાસી રહ્યા છે. લોકો ગરમ વસ્ત્રોમાં લપેટાયેલા જોવા મળી રહ્યા છે અને રાત્રિના સમયે પણ બજારો વહેલા બંધ થઈ રહ્યા હોય તેવું ચિત્ર સામે આવ્યું છે. હાલ તો ડીસામાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. હવામાન વિભાગનું માનીએ તો હજુ પણ આગામી બે દિવસ સુધી ઠંડીનું આ પ્રમાણ યથાવત રહેશે અને તાપમાન હજુ પણ નીચે જઈ શકે છે. આ સ્થિતિમાં લોકોએ ખાસ કરીને વહેલી સવારે અને મોડી રાત્રે સાવચેતી રાખવી જરૂરી બની છે.